હેલો મિત્રો, કેમ છો? હું છું કલ્પેશ ને તમે જોવો છો મારી ગુજરાતી યુટ્યુબ ચેનલ. તો આજે હું એક એવા મસ્ત મજાના જંગલમાં આવ્યો છું. એક તો ત્રણ જણ આવ્યા છે, એટલે બે જણ ખોવાઈ ગયા છે. એકલો જ ફરું છું હવે અહીંયા. બે જણ બાઇક લઈને છે, પણ ક્યાં ગયા છે ખબર નહીં. તો બતાવો હવે આગળ જઈને શું થાય છે. જોઈ શકો છો તમે, આમ જોઈએ તો જંગલ જેવું જ છે બધે, આખું જંગલ જંગલ. બતાવો તમે આગળ જઈને. એ બે જણ જોવા મળી ગયા છે જે ખોવાઈ ગયા છે. જો એ ઉપર છે, અહીંયાથી જોવા જઈએ તો છેડ ઉપર ચડ્યા છે. જો કેટલે બધા ઊંચે ત્યાં છે બે લોકો, જોઈ શકો છો. જઈએ હવે ત્યાં, મીન્સ કે ચડવાનું અહીંયાથી સ્ટાર્ટ થાય. જો છેડ ઉપર સુધી જવાનું છે અહીંયાથી ધીરે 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 ધીરે. કેટલું ઊંચું છે બતાવો, છેડ ઉપર સુધી જવાનું છે. હા, કેવો લાગે છે નજારો આમ જોઈ શકો છો. બહુ ઊંચે ઊંચે સુધી આવી ગયા છે. આગળ બી ડુંગર છે. આમ જોવા જઈએ તો જંગલ જ છે આખું. જો મિત્રો, બહુ સમય પછી ઉપર આવ્યા છે. ઉપરનો નજારો જોઈ શકો છો. આ બે જણ જે ખોવાઈ ગયા તે હમણાં મળ્યા છે, અહીંયા આવી ગયા છે. બહુ મોટું જંગલ જેવું લાગે છે આમ તો જોવા જઈએ તો. જોઈ શકો છો, આ બાજુ બીજું ગામ છે, પછી આ બાજુ બી બીજું ગામ છે. બહુ ઊંચે આવી ગયા છે જોવા જાય તો. એટલે તો હવે જો આ બે જણ ઉતરે છે નીચે, જોઈ શકો છો તમે. જો.